શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે પોષી પૂર્ણિમા. ભગવાન શ્રી નારાયણને પ્રિય એવી આ પૂર્ણિમાના દિવસે Satyanarayan ભગવાનની કથા સાંભળવાનો મહિમા છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ સંપૂર્ણ પાંચ અધ્યાયની Satyanarayan ભગવાનની કથા. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ સત્યમ પરમ ધીમહિ. સત્ય સંકલ્પ ભગવાન શ્રી Satyanarayan દેવને આપણે સૌ વંદન કરીએ છીએ. શાસ્ત્રોમાં બતાવવામાં આવ્યું છે કે Satyanarayan ભગવાનની કથાનો પાઠ કરવાથી વ્યક્તિને હજાર યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે. સર્વ પાપોને નષ્ટ કરનાર એક જ કોઈ વ્રત હોય તો તે છે ભગવાન Satyanarayan દેવનું આ વ્રત. આજે પૂર્ણિમાના દિવસે સુખ સમૃદ્ધિનો વાસ થાય ઘરમાં, એટલા માટે ભક્તો Satyanarayan દેવની કથા સાંભળે છે, કરાવે છે. તે Satyanarayan દેવની કથામાં ભગવાન વિષ્ણુનું ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન થાય છે. ભક્તજનો પ્રભુના સહસ્ત્ર નામનો પાઠ કરે છે, આરતી કરે છે અને Satyanarayan દેવની કથા સાંભળે છે. આવો આપણે સાંભળીએ ભગવાન Satyanarayan દેવની કથા. અધ્યાય પહેલો, શ્રી Satyanarayan દેવનો મહિમા અને વ્રતની વિધિ. એક સમયની વાત છે, નૈમિષારણ્ય તીર્થમાં શૌનક આદિ ઇઠ્યાસી હજાર ઋષિઓ સૂતજીને પૂછે છે કે હે પ્રભુ, કલયુગમાં વેદ વિદ્યા રહિત મનુષ્યોને પ્રભુ ભક્તિ કઈ રીતે પ્રાપ્ત થાય તથા તેમનો ઉદ્ધાર કઈ રીતે થાય? આ સાંભળીને સૂતજી શૌનક આદિ ઋષિઓને કહે છે કે હે મુનિ શ્રેષ્ઠો, આ જ પ્રશ્ન ભગવાન શ્રી નારાયણને ઋષિ નારદજીએ પૂછ્યો હતો, તે હું તમને કહું છું, તે તમે સારી રીતે સાંભળો. યોગીરાજ નારદજી જીવોના કલ્યાણ અર્થે, હિત અર્થે દરેક લોકમાં ફરતા ફરતા મૃત્યુલોકમાં આવ્યા. ત્યાં તેમણે જોયું કે અનેક યોનિઓમાં જન્મેલા મનુષ્યો અનેક દુઃખોથી પીડિત છે. આ દુઃખને જોઈને નારદજી તેમના દુઃખને દૂર કરવાના હેતુથી આ લોકના પતિ ભગવાન વિષ્ણુ પાસે જાય છે. ત્યાં તેમણે જોયું શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરેલા પ્રભુના દર્શન કર્યા. સ્તુતિ કરીને નારદજી ભગવાન શ્રી નારાયણને પૂછે છે, આ સૃષ્ટિમાં અનેક લોકો દુઃખથી પીડાય છે, હે પ્રભુ, આનો કોઈ ઉપાય બતાવો, જે ઉપાય કરવાથી મનુષ્ય લોકના, મૃત્યુલોકના અનેક યોનિમાં, અનેક જન્મોમાં જે કર્મો દ્વારા જીવ પીડાય છે તે દુઃખોનો અંત આવે. હે નાથ, મારી ઉપર દયા કરો અને આપ આ જીવોને દુઃખોમાંથી છૂટવાનો કોઈ ઉપાય બતાવો. ત્યારે શ્રી હરિ કહે છે, હે નારદ, મનુષ્યોની ભલાઈ માટે તમે ઘણો સારો પ્રશ્ન પૂછ્યો છે, જેને કરવાથી મનુષ્યનો મોહ છૂટી જાય છે. તે ઉપાય તમને બતાવું છું, તે તમે સાંભળો. સ્વર્ગલોક તથા મૃત્યુલોક બંનેમાં દુર્લભ કોઈ વ્રત હોય, પુણ્ય દેવાવાળું કોઈ વ્રત હોય, તો તે છે Satyanarayan ભગવાનનું વ્રત. આ વ્રત ભોગ અને મોક્ષ આપનારું છે. શ્રી હરિના વચન સાંભળીને નારદજી કહે છે કે હે પ્રભુ, તમે આ વ્રતની વિધિ મને કહો. ત્યારે ભગવાન નારાયણ કહે છે કે હે મુનિશ્રેષ્ઠ, Satyanarayan ભગવાનની પૂજા ધર્મપરાયણ થઈને બ્રાહ્મણો બંધુઓ સાથે કરવામાં આવે છે. ભક્તિ ભાવથી નૈવેદ્ય, કેળાનું ફળ, ઘી, દૂધ, ઘઉં અને સવાયા માત્રામાં શીરો બનાવીને ભગવાન Satyanarayan દેવની પૂજા થાય છે. બ્રાહ્મણો સહિત બંધુ બાંધવો સહિત ભોજન કરાય છે. Satyanarayan ભગવાનના વ્રતથી મનુષ્યની દરેક મનોકામના પૂર્ણ થાય છે. આ લોક પરલોક સાર્થક થાય છે. આથી સરળ ઉપાય બીજો કોઈ નથી. શ્રી ભગવાન Satyanarayan દેવના કથાનો પહેલો અધ્યાય અહીં પૂર્ણ થાય છે. બોલો Satyanarayan ભગવાનની જય. શ્રી Satyanarayan દેવ કથા અધ્યાય બીજો, નિર્ધન બ્રાહ્મણ અને કઠિયારાની કથા. સૂતજી શૌનકાદિ ઋષિઓને કહે છે, હે બ્રાહ્મણો, હવે હું ફરી પૂર્વકાળમાં જેમણે આ Satyanarayan વ્રત કર્યું છે તે સારી રીતે વિસ્તારથી કહીશ, તે તમે સાંભળો. એક નગરમાં નિર્ધન બ્રાહ્મણ રહેતા. ભૂખ અને તરસથી વ્યાકુલ દુઃખી થઈને તેઓ દરરોજ પૃથ્વી પર આમ તેમ ફરતા. બ્રાહ્મણ પ્રિય ભગવાને દુઃખી બ્રાહ્મણને જોઈને વૃદ્ધ બ્રાહ્મણનું રૂપ ધારણ કરીને તે બ્રાહ્મણને આદરથી પૂછ્યું, હે વિપ્ર, તમે દરરોજ અત્યંત દુઃખી થઈને શા માટે પૃથ્વી ઉપર ફરો છો? હે દ્વિજ શ્રેષ્ઠ, આ મને જણાવો. ત્યારે બ્રાહ્મણ કહે છે, હે પ્રભુ, હું ખૂબ જ ગરીબ છું, દરિદ્ર છું. ભિક્ષાવૃત્તિ કરીને મારું ગુજરાન ચલાવું છું. મારી ગરીબીનો કોઈ ઉપાય હોય તો મને કૃપા કરીને જણાવો. ત્યારે ભગવાન બ્રાહ્મણ રૂપ છે તે કહે છે કે Satyanarayan ભગવાન વિષ્ણુ મનોવાંછિત ફળ આપનાર છે. હે વિપ્ર, તમે એમનું વ્રત કરો, તમારા તમામ દુઃખ દરિદ્રતા દૂર થશે. આમ કહીને વૃદ્ધ બ્રાહ્મણ રૂપ ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા.
ત્યારે આ બ્રાહ્મણે મનમાં જ વિચાર કર્યો, સંકલ્પ કર્યો કે ભિક્ષાવૃત્તિથી જે કંઈ મળશે તેનાથી હું Satyanarayan ભગવાનનું વ્રત કરીશ. આ વ્રતના પ્રભાવથી શ્રેષ્ઠ બ્રાહ્મણ બધાય દુઃખોથી મુક્ત થઈને સંપત્તિ સંપન્ન થયા. તે દિવસ પછી દર મહિને તેઓ આ વ્રત કરવા લાગ્યા અને અંતે દુર્લભ મોક્ષપદ પ્રાપ્ત કર્યું. સૂતજી શૌનકાદિ ઋષિઓને કહે છે કે હે ઋષિઓ, પૃથ્વીલોક ઉપર જે કોઈ ભગવાન Satyanarayan દેવનું વ્રત કરશે તેના દુઃખનો નાશ થશે. આ રીતે ભગવાન નારાયણે નારદજીને જે કહ્યું તે તમને કહી દીધું. આ સાંભળીને ઋષિઓએ કહ્યું, હે સૂતજી મહારાજ, પૃથ્વી પર તે બ્રાહ્મણ પાસેથી સાંભળેલા આ વ્રતને કોણે કોણે કર્યું તે પણ કથા અમને કહો. ત્યારે સૂતજી કહે છે, હે મુનિઓ, પૃથ્વી પર જેમણે આ વ્રત કર્યું તે પણ તમે સાંભળો. એક વખત પેલા શ્રેષ્ઠ બ્રાહ્મણની સ્થિતિ પ્રમાણે તેઓ ભાઈ ભાંડુ સાથે આ વ્રત કરવા તૈયાર થયા. તે દરમિયાન તેના ઘર પાસે એક કઠિયારો આવ્યો અને તે તરસ્યો હોવાથી તે બ્રાહ્મણ પાસે પાણી માંગ્યું. તરસ્યો કઠિયારો બ્રાહ્મણને વ્રત કરતા જોઈને વંદન કરીને પૂછે છે કે હે પ્રભુ, તમે આ શું કરી રહ્યા છો? તેનાથી શું લાભ થાય છે? ત્યારે બ્રાહ્મણ કહે છે, હે વિપ્ર, આ Satyanarayan ભગવાનનું વ્રત છે. સુખ સંપત્તિ મનોકામના પૂર્ણ કરનાર છે. પાણી પીને પ્રસાદ લઈને તે કઠિયારો પણ મનમાં ને મનમાં વિચારે છે કે આજે આ લાકડાથી જે કંઈ ધન પ્રાપ્ત થશે તેનાથી હું ભગવાન Satyanarayan દેવનું વ્રત કરીશ. આમ ચિંતન કરતો તે નગરમાં પ્રવેશ કરે છે. ત્યાં શ્રીમંત લોકો રહેતા હતા. તે દિવસે તેને લાકડાનું બમણું મૂલ્ય મળ્યું. તે દિવસે પ્રસન્ન થઈને તે કેળા, ખાંડ, ઘી, દૂધ, ઘઉંનો લોટ બધું સવાયા માત્રામાં લઈને વિધિપૂર્વક Satyanarayan ભગવાનનું વ્રત કરે છે. તેના પ્રભાવથી ધન સંતાનથી સંપન્ન થઈને આ લોકમાં સુખી થઈને વૈકુંઠ ધામમાં ચાલ્યો ગયો. આ રીતે શ્રી સ્કંદ પુરાણના રેવાખંડમાં શ્રી સત્યનારાયણ કથાનો બીજો અધ્યાય પૂર્ણ થાય છે. બોલો Satyanarayan ભગવાનની જય. શ્રી Satyanarayan દેવની કથાનો અધ્યાય ત્રીજો, રાજા ઉલ્કામુખ, સાધુ વાણીઓ અને લીલાવતી કલાવતીની કથા. શ્રી સૂતજી મહારાજ શૌનક આદિ ઋષિઓને કહે છે કે હે મુનિઓ, હવે હું આગળની કથા તમને સંભળાવું છું તે સાંભળો. પ્રાચીન કાળમાં ઉલ્કામુખ નામના એક રાજા હતા. તે જીતેન્દ્રિય, સત્યવાદી અને ખૂબ જ બુદ્ધિમાન હતા. તે વિદ્વાન રાજા દરરોજ મંદિર જતા, બ્રાહ્મણને દાન આપીને સંતુષ્ટ કરતા. તેમની પત્ની પણ ધર્મપરાયણ હતી.
ભદ્રશિલા નદીના કિનારે તેઓ શ્રી સત્યનારાયણનું વ્રત કરી રહ્યા હતા. તે જ સમયે વેપાર માટે અઢળક ધન સંપત્તિ સંપન્ન એક સાધુ વાણિયો ત્યાં આવ્યો. ત્યારે સાધુ વાણિયો રાજાને પૂછે છે, હે મહારાજ, તમે આ શું કરી રહ્યા છો તે મને જણાવો. ત્યારે રાજા કહે છે, હે સાધુ, હું સંતાન પ્રાપ્તિ માટે કામના અર્થે ભાઈ બંધુ સાથે ભગવાન શ્રી Satyanarayan દેવનું વ્રત કરીને પૂજન કરી રહ્યો છું. રાજાની વાત સાંભળીને સાધુ પણ વિનયપૂર્વક કહે છે, હે રાજન, સંતાનની કામના તો મને પણ છે, માટે તમે આ વ્રતની વિધિ કહો, હું પણ આ વ્રત અવશ્ય કરીશ. રાજાએ પણ આ વ્રતની વિધિ કહી. સાધુ વાણિયો મનોમન ભગવાનને પ્રાર્થના કરીને કહે છે કે હે પ્રભુ, જો મારે ઘેરે સંતાન થશે તો હું આપનું આ વ્રત મારી પત્ની સહિત જરૂર કરીશ. એક દિવસ સાધુની પત્ની સતી સાધ્વી લીલાવતીને ગર્ભધારણ થયો અને સમય રહેતા તેણે કન્યા રત્નની પ્રાપ્તિ થઈ. કન્યા દિવસે ને દિવસે મોટી થવા લાગી. તેનું નામ પડ્યું કલાવતી. ત્યારે લીલાવતીએ પોતાના સ્વામી સાધુને કહ્યું કે તમે પહેલાં જે સંકલ્પ કરેલો હતો તે શ્રી સત્યનારાયણના વ્રતને કેમ કરતા નથી? ત્યારે સાધુ પણ કહે છે કે જ્યારે દીકરીના લગ્ન થશે ત્યારે હું આ વ્રત કરીશ. દીકરી મોટી થઈ. દૂતોને કહીને સાધુ વાણિયો જમાઈની ખોજમાં આ દૂતોને મોકલે છે. સાધુએ વાણિયાના પુત્રને સુંદર અને ગુણવાન જોઈને પોતાની જ્ઞાતિના લોકો અને ભાઈ ભાંડુ સાથે મળીને વિધિ વિધાનથી વાણિયાના પુત્રના હાથમાં કન્યાનું દાન કરી દીધું. તે સમયે પણ સાધુ વાણિયો દુર્ભાગ્યવશ ભગવાનનું તે વ્રત ભૂલી ગયો. લગ્ન સમયે વ્રત ન કરવાને કારણે ભગવાન તેના પર નારાજ થયા. થોડા સમય પછી પોતાના વેપાર કામમાં કુશળ તે સાધુ વાણિયો કાળથી પ્રેરાઈને પોતાના જમાઈ સાથે વેપાર કરવા માટે સમુદ્રની પાસે આવેલ રત્નસારપુર નામે નગરમાં ગયો. પોતાના શ્રીમંત જમાઈ સાથે વેપાર કરવા લાગ્યો. જ્યારે તેઓ બંને રાજા ચંદ્રકેતુના રમણીય નગરમાં ગયા ત્યારે ભગવાન સત્યનારાયણે તેને પ્રતિજ્ઞા ભ્રષ્ટ જોઈને આને ભયંકર કષ્ટ થાય એવો શ્રાપ આપી દીધો. એક દિવસ એક ચોર રાજા ચંદ્રકેતુના ધનને ચોરીને ત્યાં આવ્યો, જ્યાં પેલા બંને સાધુ વાણિયા હતા. તે ચોરને પકડવા માટે રાજાના દૂત પણ પાછળ જ હતા. ચોરે તે ધન જ્યાં સાધુ વાણિયો અને તેનો જમાઈ હતો ત્યાં મૂકી દીધું અને ત્યાંથી ભાગી ગયો.
રાજાના સૈનિકોએ સાધુ વાણિયાને ચોર સમજીને બંને સસરો અને જમાઈને કારાવાસમાં પૂર્યા. સાધુ વાણિયાએ ઘણું કરગર્યું, પરંતુ રાજાએ એક પણ વાત ન સાંભળી. ભગવાનના શ્રાપથી વાણિયાની પત્ની પણ ખૂબ જ દુઃખી થઈ. તેના ઘરમાં બધું ધન ચોરાઈ ગયું અને ભૂખ, પીડા, તરસથી તે દુઃખી થઈ. કલાવતી કન્યા પણ ભોજન માટે આમ તેમ ભટકતી. એક દિવસ ભૂખી કલાવતી એક બ્રાહ્મણના ઘેરે ગઈ. ત્યાં તેણે ભગવાન Satyanarayan નો વ્રતની પૂજા જોઈ. ત્યાં બેસીને તેણે કથા સાંભળી અને ઘેરે આવીને તેણે માતાને કહ્યું કે માતા, Satyanarayan ભગવાનની કથા મેં સાંભળી. ત્યારે કન્યાની વાત સાંભળીને વાણિયાની પત્નીએ ભાઈ ભાંડુ સાથે મળીને ભગવાન Satyanarayan દેવનું વ્રત કર્યું અને ભગવાનને વિનંતી કરી કે હે પ્રભુ, મારા પતિ અને જમાઈના અપરાધને ક્ષમા કરો, તે પાછા જલ્દી ઘેરે આવી જાય. આ વ્રતના પ્રભાવથી ભગવાન Satyanarayan દેવ પ્રસન્ન થયા અને ચંદ્રકેતુ રાજાને સ્વપ્ન દેખાડ્યું. સ્વપ્નમાં કહ્યું કે હે શ્રેષ્ઠ રાજન, પ્રાતઃકાળે આ વાણિયાઓને છોડી દેજો, તે નિર્દોષ છે, અન્યથા તમારા રાજ્યમાં હાનિ થઈ શકે છે. રાજાને સ્વપ્નમાં આમ કહીને ભગવાન તો અંતર્ધ્યાન થઈ ગયા. સવારે ઉઠીને રાજાએ મંત્રીઓ સાથે ચર્ચા વિચારણા કરીને તે સાધુ વાણિયાને છોડ્યો, મુક્ત કરીને ધન સંપન્ન પણ કર્યો. ત્યારે રાજા સાધુ વાણિયા પાસે ક્ષમા પ્રાર્થના પણ કરે છે અને કહે છે કે આ બધું પ્રારબ્ધવશ મહાન દુઃખ આપણે ભોગવ્યું છે, માટે તમે સંતુષ્ટ થાવ, હવે તમે ઘેરે જાઓ. રાજાને પ્રણામ કરી વંદન કરીને સાધુ વાણિયા બંને ઘેરે જવા માટે પ્રસ્થાન કરે છે. આ પ્રમાણે સ્કંદ પુરાણના રેવાખંડમાં શ્રી Satyanarayan કથાનો ત્રીજો અધ્યાય પૂરો થાય છે. બોલો ભગવાન Satyanarayan દેવની જય. શ્રી Satyanarayan ભગવાનની કથાનો ચોથો અધ્યાય, અસત્ય બોલવું અને ભગવાનના પ્રસાદનું અપમાનનું પરિણામ. શ્રી સૂતજી શૌનકાદિ ઋષિઓને કહે છે કે હે ઋષિઓ, સાધુ વાણિયાના થોડે દૂર ગયા પછી ભગવાન Satyanarayan દેવ તેમની પરીક્ષા કરવા માટે તેની પાસે આવે છે અને કહે છે કે હે સાધો, તારી નાવડીમાં શું છે? ત્યારે ધનના અહમમાં ચકચૂર તે સાધુ વાણિયો હસતા હસતા કહે છે, હે દંડીન, શા માટે પૂછો છો? શું આ દ્રવ્ય તમારે જોઈશે? અમારી નાવડીમાં તો માત્ર વેલા અને પાંદડા ભરેલા છે. આવી નિષ્ઠુર વાણી સાંભળીને તારી વાણી સાચી થાય એવું કહીને દંડી સંન્યાસીનું રૂપ ધારણ કરનાર ભગવાન થોડે દૂર જઈને બેસી ગયા.
દંડીના ગયા પછી નિત્ય ક્રિયા કર્યા પછી જળમાં ઉપર આવી ગયેલી નાવડીને જોઈને સાધુ વાણિયો ખૂબ જ આશ્ચર્યચકિત થયો. જોયું તો સાચે જ બધું ધન વેલા અને પાંદડા થઈ ગયા હતા. તે તો શોક કરવા લાગ્યો. ત્યારે તેના જમાઈએ તેને કહ્યું, હે પિતાજી, તમે શોક ન કરો. દંડીએ જ શ્રાપ આપ્યો હશે. આ પરિસ્થિતિમાં તમે તેની પાસે જાઓ અને ક્ષમા પ્રાર્થના કરો. સાધુ વાણિયો જમાઈની વાત સાંભળીને તે દંડી પાસે ગયા અને ભક્તિપૂર્વક પ્રણામ કરીને આદરથી કહેવા લાગ્યા, હે પ્રભુ, તમારી આગળ મેં જે કંઈ કહ્યું તે અસત્ય હતું, અપરાધ હતો. હું તેના માટે ક્ષમા પ્રાર્થના કરું છું. આમ કહીને તે શોકથી વ્યથિત થયો. ત્યારે દંડીએ તે રડતા સાધુને કહ્યું, હે મૂર્ખ, રડીશ નહીં, મારી વાત સાંભળ. તે Satyanarayan ભગવાનના વ્રતનો સંકલ્પ કરેલો તે પૂરો નથી કર્યો, માટે જ તારી આ ગતિ થઈ છે. ત્યારે સાધુ વાણિયો દંડીને કહે છે, હે પ્રભુ, મારી ભૂલ અપરાધને ક્ષમા કરો અને આપ પ્રસન્ન થાવ, મારી રક્ષા કરો. સાધુ વાણિયાની પ્રાર્થના સાંભળીને દંડી રૂપ ભગવાન સંતુષ્ટ થયા. ભગવાન હરિ તેમને મનોવાંછિત વરદાન આપીને અંતર્ધ્યાન થઈ ગયા. સાધુ પોતાની નૌકામાં ચડ્યા અને પોતાના દેશ તરફ રવાના થયા. સાધુએ બે દૂતોને પોતાના ઘર તરફ જવા માટે રવાના કર્યા, જેથી તે સમાચાર આપી શકે કે સાધુ વાણિયો અને તેનો જમાઈ ઘર તરફ આવી રહ્યા છે. દૂતોએ નગરમાં આવીને સાધુની પત્નીને સમાચાર આપ્યા અને સાધુની પત્ની ઘણી પ્રસન્ન થઈ, આનંદિત થઈ. તે સાધ્વીએ Satyanarayan ની પૂજા કરીને પોતાની પુત્રીને કહ્યું કે હું સાધુના દર્શન અર્થે જાઉં છું, તું ત્યાં આવજે. માતાનું આ વચન સાંભળીને વ્રતને પૂર્ણ કરીને પ્રસાદનો પરિત્યાગ કરીને તે કલાવતી પોતાના પતિના દર્શન કરવા માટે ચાલી ગઈ. ભગવાન Satyanarayan દેવ નારાજ થયા અને તેમણે એના પતિ અને નૌકાને ધનથી હરણ કરીને પાણીમાં ડૂબાડી દીધી. આ પછી કલાવતી કન્યા પોતાના પતિને ન જોતા ખૂબ જ શોક અને રુદન કરવા લાગી. ત્યારે બધા Satyanarayan દેવનું સ્મરણ કરવા લાગ્યા, દંડવત પ્રણામ કરવા લાગ્યા. આથી ગરીબોના પાલનહાર ભગવાન સત્યદેવ પ્રસન્ન થઈને ભક્તવત્સલ ભગવાને કૃપા કરીને કહ્યું, તમારી દીકરી પ્રસાદ છોડીને પોતાના પતિના દર્શન અર્થે આવી છે, માટે તેનો પતિ અદૃશ્ય થયો છે. જો એ પ્રસાદ ગ્રહણ કરીને આવશે તો તેના પતિના દર્શન અવશ્ય થશે.
કન્યા કલાવતી પણ આકાશવાણી સાંભળીને પ્રસાદ ગ્રહણ કરે છે. પછી પાછી આવે છે તો જુએ છે પોતાના પતિને. ત્યાં કલાવતી કન્યાએ પોતાના પતિને કહ્યું કે હવે ઘેરે ચાલો. આ ભગવાન Satyanarayan દેવની પૂજાનો જ મહિમા હતો. બંધુ બાંધવો સાથે તેઓ ઘેરે આવ્યા અને પૂર્ણિમા સંક્રાંતિના પર્વે તેઓ ભગવાન Satyanarayan દેવનું પૂજન કરવા લાગ્યા. સુખ ભોગવીને અંતે સત્યપુર વૈકુંઠમાં ગયા. આ પ્રમાણે શ્રી સ્કંદ પુરાણ રેવાખંડમાં શ્રી Satyanarayan કથાનો ચોથો અધ્યાય પૂરો થાય છે. બોલો ભગવાન Satyanarayan દેવની જય. શ્રી Satyanarayan ભગવાનની કથાનો પાંચમો અધ્યાય, રાજા તુંગધ્વજ અને ગોપજનોની કથા. શ્રી સૂતજી શૌનક આદિ ઋષિઓને કહે છે, હવે હું તમને બીજી કથા કહું છું તે તમે સાંભળો. પોતાની પ્રજાનું પાલન કરવામાં કુશળ તુંગધ્વજ નામે રાજા રાજ્ય કરતા હતા. તેણે સત્યદેવના પ્રસાદનો પરિત્યાગ કરીને દુઃખ ભોગવ્યું હતું. એક દિવસ રાજા વનમાં જઈને શિકાર ખેલ કરવા લાગ્યા. ત્યાં વનમાં થાકી હારીને એક વૃક્ષ નીચે બેઠા. સામે ગોવાળિયાઓ ભાઈ ભાંડુ સાથે સંતુષ્ટ થઈને ભગવાન Satyanarayan દેવનું પૂજન કરી રહ્યા હતા. રાજાને જોઈને ગોવાળોએ શ્રી Satyanarayan દેવની કથાનો પ્રસાદ રાજા પાસે મૂક્યો, પરંતુ રાજાએ તે પ્રસાદનો પરિત્યાગ કર્યો. આ કારણે રાજાનું રાજ્ય ગયું. શત્રુ રાજાએ તેના રાજ્ય ઉપર ચડાઈ કરી. રાજા વન વન ભટકીને ફરી તે ગોવાળો પાસે આવે છે અને Satyanarayan ભગવાનના પ્રસાદને ગ્રહણ કરે છે, પૂજન કરે છે, જેને કારણે તેને ફરી પોતાનું રાજ્ય, ધન, સુખ, સંપત્તિ પ્રાપ્ત થાય છે. આ લોકમાં સઘળા સુખોને ભોગવીને અંતે વૈકુંઠ ધામને પ્રાપ્ત થાય છે. શ્રી સૂતજી શૌનકાદિ ઋષિઓને કહે છે, જે મનુષ્ય આ પરમ દુર્લભ શ્રી Satyanarayan દેવનું વ્રત કરશે તે પુણ્યદાયી ફળ પ્રાપ્ત કરશે. Satyanarayan દેવની કૃપાથી ધન, ધાન્ય વગેરેની પ્રાપ્તિ થાય છે. દુઃખ, દરિદ્રતા, બંધનમાંથી મુક્તિ થાય છે. ભયભીત વ્યક્તિ ભયમાંથી મુક્ત થાય છે. આ સત્ય વાત છે. ભગવાન વિષ્ણુને કેટલાક કાળ કહે છે, કેટલાક સત્ય કહે છે, કેટલાક ઈશ્વર કહે છે, બીજા લોકો Satyanarayan પણ કહે છે. જુદા જુદા રૂપ ધારણ કરનારા ભગવાન Satyanarayan બધાના મનોરથ પૂર્ણ કરે છે. સૂતજી શૌનકાદિ ઋષિઓને કહે છે, હે મુનીશ્વરો, પ્રાચીન કાળમાં જે લોકોએ ભગવાન સત્યનારાયણનું વ્રત કર્યું હતું તેમના પછીના જન્મનું વૃત્તાંત હું કહું છું તે પણ સાંભળો. મહાજ્ઞાની સતાનંદ નામે બ્રાહ્મણ Satyanarayan ભગવાનનું વ્રત કરીને બીજા જન્મમાં સુદામા નામે બ્રાહ્મણ થયા. આ જન્મમાં ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ ધ્યાન કરીને મોક્ષને મેળવ્યો.
કઠિયારો ભીલ ગુહોના રાજા થયા. આગળના જન્મમાં ભગવાન શ્રી રામજીની સેવા કરીને મોક્ષ પ્રાપ્ત કર્યો. મહારાજ ઉલ્કામુખ બીજા જન્મમાં રાજા દશરથ થયા. તેમણે ભગવાન શ્રી રંગનાથની પૂજા કરીને અંતે વૈકુંઠ પ્રાપ્ત કર્યું. ધાર્મિક અને સત્યવ્રતી સાધુ મોરધ્વજ નામે રાજા થયા. તેમણે ભગવાન વિષ્ણુની પૂજા ભક્તિ કરીને મોક્ષ પ્રાપ્ત કર્યો. મહારાજ તુંગધ્વજ જન્માંતરે સ્વયંભૂ મનુ થયા. ભગવત સંબંધી બધા કાર્યોનું અનુષ્ઠાન કરીને અંતે વૈકુંઠ લોકને પ્રાપ્ત થયા. જે ગોપ ગોવાળો હતા તે બધા જન્માંતરે વ્રજમંડળમાં નિવાસ કરનાર ગોવાળો બન્યા અને બધા રાક્ષસોનો સંહાર કરીને તેમણે પણ ભગવાનનું શાશ્વત ધામ ગોલોક પ્રાપ્ત કર્યું. આ પ્રમાણે સ્કંદ પુરાણના રેવાખંડે શ્રી સત્યનારાયણ કથાનો પાંચમો અધ્યાય પૂરો થાય છે. બોલો ભગવાન શ્રી Satyanarayan દેવની જય. તો મિત્રો, આપણે સાંભળી ભગવાન Satyanarayan દેવની કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.